કાપોદ્રા પોલીસે રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતી મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની ચોરી કરનાર ત્રણ રીઢાઓને ઝડપી પાડ્યા હતા. તો રીઢાઓએ અનેક ગુનાઓને અંજામ આપ્યા હોવાનું પોકેટ કોપ એપ્લિકેશનની મદદથી જાણવા મળ્યું છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ એમ બી અસુરાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતો, ત્યારે અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈ તથા સોહેલ રિયાઝ અહેમદ અને લોકરક્ષક જય શૈલેષને મળી બાતમીના આધારે કાપોદ્રા પોલીસે રીઢા સાથે ત્રણ રીઢાઓ અઝરુદ્દીન ઉર્ફે અઝહર નિઝામ શેખ, ફારૂક લુકમાન સૈયદ અને સોહેલ ઉર્ફે મનુ આસિફ પઠાણે ઝડપી પાડ્યો છે. પોકેટ કોપ મોબાઈલ ફોન એપ્લિકેશનની મદદથી તપાસ કરતા અનેક ગુનાઓ, જેમાં કાપોદ્રામાં બે, કતારગામ રેલવે સ્ટેશનથી વરાછા વિસ્તારમાં અને મહિધરપુરામાં નોંધેલા ગુનાઓ સામે આવ્યા હતા. રીઢાઓ રિક્ષા લઈ અલગ અલગ વિસ્તારોમાં ફરી એકલ દોકલ મુસાફરોને રિક્ષામાં બેસાડી બેસવામાં ફાવતો ન હોવાનું કહી આગળ પાછળ કરી તેમના ખિસ્સામાંથી રોકડા કે મોબાઈલ ફોન ચોરી લેતા હોવાની કબૂલાત કરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી એવી ફરિયાદ આવેલી હતી કે રિક્ષાની એક ટોળકી એક્ટિવ થઈ છે અને જે રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરીઓ કરે છે. જેના અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા, જેની તપાસ દરમિયાન એક રિક્ષાની ટોળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે. અને સાથોસાથ surat શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના કુલ પાંચ ગુનાઓ આ ટોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો. જુદા જુદા સિનિયર સિટીઝનોના પૈસા ચોરીના ગુનાઓ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે.
હાલ તો કાપોદ્રા પોલીસે રીઢાઓ પાસેથી રિક્ષા અને મોંઘાદાર મોબાઈલ ફોન કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.